તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા પંડિત દીનદયાળ રેશનિંગની દુકાનોએથી દુકાનધારકોને ફરજિયાતપણે મોદીજીના ફોટાવાળી ખાલી પ્લાસ્ટિકની થેલીઓ વિતરણ કરાવી સરકારી ખર્ચે પ્રચાર થઈ રહ્યો છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. સાંભળીએ ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડની પ્રતિક્રિયા.
આપ જોઈ રહ્યા છો મારા હાથમાં જે આ પ્લાસ્ટિકના ઝબલા છે, થેલીઓ છે, જે ખાતર કે સિમેન્ટની થેલી આવે એ પ્રકારની ખાતર કે સિમેન્ટની થેલીઓ ફરજિયાત આવી થેલીઓ રેશનિંગની દુકાનોમાં પંડિત દીનદયાળ જે એના નામના જે રેશનિંગના સ્ટોલ છે ગુજરાતમાં તમામે તમામ જગ્યાએ આપવાનું ભારતીય જનતા પાર્ટી એના સરકારી ખર્ચે પ્રચાર કરવાનું અભિયાન ચાલુ કરેલું છે. ગેરબંધારણીય રીતે આ બાબતે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવામાં આવી રહી છે પ્રદેશ કક્ષાએથી. અને આપને જણાવી દઉં કે આવી રીતે નરેન્દ્ર મોદી પોતાનો ચૂંટણી જંગ જીતવા માંગે છે. સરકારી ખર્ચે ઇલેક્ટ્રોલ બોન્ડના હિસાબ આપી નથી શક્યા. સુપ્રીમ કોર્ટે જ્યારે ખખડાવ્યા ત્યારે જબરજસ્તી એમને નછૂટકે પોતાનો હિસાબ આપવો પડ્યો છે. આ નરેન્દ્રભાઈ મોદી જેને આપણે એમ કહીએ છીએ કે ખાતો નથી, ખાવા દેતો નથી, એનો અર્થ સમજી શકો છો તમે. આ સિમેન્ટની બોરીઓ જેવી પ્લાસ્ટિકની કોથળીઓ ફરજિયાત રીતે દીનદયાળ ઉપાધ્યાય દરેક જે સ્ટોર છે ગુજરાતના તમામ સ્ટોર ઉપર આવી રીતે ફરજિયાત કમ્પલસરી 3-4 દિવસ વચ્ચે રજાઓના દિવસોમાં માલ વગર ખાલી થેલીઓ આપી અને આવી ગેરંટી જેને આપણે રેવડી, હવે રેવડીની અંદર તો કંઈક આપવામાં આવતું હોય છે, અહીંયા તો કાંઈ આપ્યું નથી અને આવી લુખી રેવડી આપી અને પ્રજાને છેતરવામાં આવી રહી છે. પ્રજા પણ જો જાણતી હશે, સમજદાર હશે તો આવી પ્રકારની આ કરોડો રૂપિયાના ખર્ચે આ થેલીને કોણ યુઝ કરશે? કારણ કે આ થેલી અંતે પ્રદૂષણ ફેલાવશે, પ્લાસ્ટિક અને પોલ્યુશન છે. ખુદ સરકાર અને ભારતીય જનતા પાર્ટી પ્રદૂષણ ફેલાવે છે. પ્લાસ્ટિક બેન હોવી જોઈએ, એની જગ્યાએ નરેન્દ્રભાઈ મોદી ખુદ પોતાના ફોટા સાથે, હવે એમની તસવીર આપણે જોઈ શકીએ છીએ. માનનીય પ્રધાનમંત્રીજીને આ શોભતું નથી, પરંતુ ખૂબ દુઃખ થાય છે કે વર્તમાનમાં લોકો આને મતના રાજનીતિ દ્વારા બહિષ્કાર કરી અને એક જ પ્રકારે જાકારો આપે, કારણ કે ધર્મના નામે થતી રાજનીતિ બંધ થાય અને સમાજ અને દેશને એક સુખ શાંતિ અને મોંઘવારીથી મુક્તિ જોઈએ છે, ભ્રષ્ટાચારથી મુક્તિ જોઈએ છે, સરકારના બેફામ ખર્ચાઓથી મુક્તિ જોઈએ છે. આ બાબતે પ્રજા એને જરૂર જાકારો આપશે અને આ જે પ્રદૂષણ કરવાની પ્રવૃત્તિઓ અને ખોટે ખોટા સરકારી નાણાંનો વેડફાટ છે એ દૂર કરવાને લોકો આગામી લોકસભાની ચૂંટણીમાં જાકારો આપશે એવી આપણે પ્રજા પાસે આશા રાખીએ છીએ અને લોકોને અવગત કરીએ છીએ કે આ થેલી તમે ખાલે ખાલી તમે જોઈ રહ્યા છો, એવી રીતે એની મતપેટીઓ પણ ખાલી જવી જોઈએ. નરેન્દ્રભાઈ મોદીને ખબર પડે કે આ રેવડી કે આ ગેરંટીથી શું નુકસાન થાય છે.